આજરોજ 31 ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ જિલ્લાની ચેકપોસ્ટો, આંતરરાજ્ય ચેકપોસ્ટો, ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ચેકપોસ્ટો તથા મૂવિંગ ચેકપોસ્ટો બનાવીને જિલ્લાની વિવિધ ટીમો દ્વારા સમગ્ર જિલ્લામાં નાકાબંધીઓ, વાહનોના ચેકિંગ, ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસો, પીધેલાના કેસો, એ તમામ બાબતે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ ઉપરાંત દાહોદ સિટી વિસ્તારની અંદર એ ડિવિઝન, બી ડિવિઝનની અલગ અલગ ટીમો બનાવીને સમગ્ર સિટી વિસ્તારની અંદર પેટ્રોલિંગ હાલમાં હાથ ધરવામાં આવી રહેલ છે. થોડુંક ટાઈમ માટે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. સમગ્ર પેટ્રોલિંગની અંદર કોઈ અનિચ્છનીય બનાવ ના બને કે કોઈ અસામાજિક તત્વો કોઈ કૃત્ય એવું ના કરી બેસે એ માટે તમામ ટીમો અત્યારે ફિલ્ડમાં છે અને કામગીરી કરી રહી છે.
સર, ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેટલા કેસ નોંધાયા?
ડ્રંકન ડ્રાઈવના લગભગ 200 ઉપરાંત કેસો થઈ ગયા છે અને અત્યારે કામગીરી હાલમાં ચાલુમાં છે.
સર, દાહોદ જિલ્લામાં મહત્તમ બોર્ડરો એવી છે જે બે રાજ્યોની જોડતી બોર્ડરો છે, આંતરરાજ્ય બોર્ડરો છે, ત્યારે પોલીસને કોઈ મોટી સફળતા હાથ લાગી છે?
આંતરરાજ્ય બોર્ડર ઉપરથી પણ કબજાના.